સ્વાગત છે આપ સૌનું ફરી એક વખત મારી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા પ્રકારની રજા કે જે તમારા સેવા પોથીમાં રજાના હિસાબમાં જમા નથી તેમ છતાં પણ તમને મળી શકે છે. જી હા મિત્રો, જનરલી આપણે એવું હોય છે કે કોઈ પણ પ્રકારની રજા આપણી પાસે ઉપલબ્ધ ન હોય ત્યારે આપણે અસાધારણ રજા છે એ મૂકતા હોઈએ છીએ. પરંતુ અસાધારણ રજા કે જેને આપણે એલડબલ્યુપી અથવા તો કપાત પગારી કહીએ છીએ, આ રજામાં જ્યારે આપણે રજા ઉપર હોઈએ છીએ ત્યારે આપણને પગાર મળતો નથી. પરંતુ આ એક એવી રજા છે કે જેમાં તમે રજા ઉપર જાઓ છો છતાં તમને પગાર મળે છે, તમારી પાસે રજા નથી તેમ છતાં પણ તમને રજા મળે છે. તો વિડીયોને અંત સુધી જોજો. ફરીથી આપણે ફટાફટ આ વિડીયો શરૂ કરીએ. જ્યારે એક પણ રજા જમા ન હોય ત્યારે પણ રજા મળી શકે? જવાબ છે હા. ગુજરાત મુલ્કી સેવા રજા નિયમો બે હજાર બે ના પ્રકરણ પાંચ કે જેનું નામ છે રજાની મંજૂરી અને રજા પરથી પરત ફરવા બાબત, જેનો નિયમ નંબર છે ઓગણસાઠ, અને આ ઓગણસાઠ નંબરના નિયમમાં રજાનો જે પ્રકાર છે એ બિનજમા રજા છે. તો આ બિનજમા રજા નામ ઉપરથી તમને ખબર પડે છે કે આ રજા છે એ જમા હોતી નથી તેમ છતાં પણ મળે છે. પરંતુ તેના અમુક કારણો છે તે આપણે જોઈએ, તેના અમુક પ્રોવિઝન છે તે આપણે જોઈએ, એની શરતો છે, એના આધારે આપણે આ રજા છે એ મંજૂર કરાવી શકીએ છીએ. પેટા નિયમ એક છે કે નીચેની શરતોને આધીન રહીને કાયમી નોકરીમાંના, આ શબ્દ ખાસ યાદ રાખજો કે જે સરકારી કર્મચારીઓ કાયમી નોકરીમાં છે તેઓને જ આ રજા મળવા પાત્ર છે. ફિક્સ પગારમાં જે છે એ લોકોને આ રજા મળવા પાત્ર નથી. પેટા નિયમ એક નો ક છે, સરકારી કર્મચારી રજા પૂરી થયેથી તેના ફરજ પર હાજર થવાના વાજબી કારણો છે એમ રજા મંજૂર કરનાર સત્તાધિકારીને ખાતરી થાય ત્યારે આ રજા મંજૂર કરી શકાય. જે રજા મંજૂર કરનાર આપણા અધિકારી છે, સક્ષમ સત્તાધિકારી છે, એમને એવું થાય કે આ કર્મચારીની હું બિનજમા રજા મંજૂર કરીશ તો રજા પૂરી કર્યા બાદ એ પાછળથી પાછો ફરજ ઉપર હાજર થશે એવી એને ખાતરી હોય તો જ આ રજા મંજૂર કરશે. શા માટે એવું કરશે એની પાછળના કારણો આગળ આપણે જોઈએ. ખ, હવે પછીના અર્ધપગારી રજાના અપેક્ષિત ઉપાર્જનના પ્રમાણથી બિનજમા રજા મર્યાદિત રહેશે. મતલબ કે અર્ધપગારી રજાની પણ અહીંયા કંઈક વાત કરેલી છે. શા માટે આની પણ વાત કરેલી છે એ પણ જોઈએ આપણે.
ગ, બિનજમા રજા છે એની મર્યાદા શું છે? તો કે સમગ્ર નોકરી દરમિયાન મેક્સિમમ તમે ત્રણસો સાઠ દિવસ જેટલી બિનજમા રજા ભોગવી શકો છો, જેમાં એક સાથે નેવું દિવસથી વધુ નહીં એટલી રજા તમે મૂકી શકો છો. બીજું, તબીબી પ્રમાણપત્રના આધાર સિવાય, એટલે કે મેડિકલ કન્ડિશન ઉપર, મેડિકલ ગ્રાઉન્ડ ઉપર તમે આ તબીબ પ્રમાણપત્ર સિવાય બધી મળીને એકસો એસી દિવસ બિનજમા રજા મંજૂર કરી શકાય. ફરીથી મિત્રો સરખું સમજજો, સમગ્ર નોકરી દરમિયાન ત્રણસો સાઠ રજા મળવા પાત્ર છે. એક સાથે તમારે મૂકવી હોય તો નેવું દિવસ જેટલી તમે મૂકી શકો છો. આ નેવું દિવસ જેટલી રજા તમે મૂકો છો એવી જો તમે બે વખત મૂકો નેવું નેવની, તો મેક્સિમમ એકસો એસી દિવસની એવી રજા છે કે જે તમને તબીબી પ્રમાણપત્રના આધાર સિવાય મળી શકે છે. એનો મતલબ એવો થયો કે બાકીની એકસો એસી રજા છે એ ફરજિયાત તમારે મેડિકલ ગ્રાઉન્ડ પર જ ભોગવવાની થાય છે. ઘ, સરકારી કર્મચારી આગામી સમયાવધિમાં જે અર્ધપગારી રજા પ્રાપ્ત કરશે તેની સામે તે રજાના હિસાબમાં બિનજમા રજાને ઉધારવામાં આવશે. આગળ આપણે જોયું, મેં તમને કીધું કે અર્ધપગારી રજાનો પણ ઉલ્લેખ છે. તો આ મિત્રો આ રજા જે છે બિનજમા રજા, એ તમે ભવિષ્યમાં જે અર્ધપગારી રજા કમાવશો, સરકારી કર્મચારી છો તમે તો તમને ખ્યાલ હશે કે દર વર્ષે તમને વીસ જેટલી અર્ધપગારી રજા મળે છે. તો હવે તમારી પાસે અર્ધપગારી રજા જમા નથી, તેમ છતાં પણ તમારે રજા મૂકવી છે અને કપાત પગારી રજા એટલે કે અસાધારણ રજા તમારે નથી મૂકવી, તો ત્યારે તમે આ બિનજમા રજા મૂકી શકો છો અને ભવિષ્યમાં તમે જે અર્ધપગારી રજા કમાશો એની સામે આ જેટલી તમે બિનજમા રજા લીધેલી હશે એટલી રજા તમારી ઉધારવામાં આવશે. બીજી એક ખાસ બાબત એ છે કે આ તમે અર્ધપગારી રજા સામે ઉધારાય છે તો બિનજમા રજા દરમિયાન તમને પગાર પણ અડધો જ મળવા પાત્ર થશે. ચ, રજા મંજૂર કરનાર સક્ષમ સત્તાધિકારી સરકારી કર્મચારી પાસેથી એક એવી બાંયધરી મેળવશે કે ફરજ ઉપર જ્યારે તમે પાછા ફરો છો ત્યારે પાછા ફર્યા વિના તમે નોકરીમાંથી રાજીનામું નહીં આપો અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ નહીં લો. જો તમે આવું કરશો તો તમને જેટલી રજાનો પગાર ચૂકવાયેલો છે એ તમારે પાછો આપવો પડશે, આવી તમારી પાસેથી બાંયધરી લેવામાં આવશે. પેટા નિયમ બે એનો ક છે, બિનજમા રજા મંજૂર કરવામાં આવેલ હોય તેવા સરકારી કર્મચારી ફરજ પર પાછા આવ્યા વિના, એટલે કે જ્યારે એની રજા પૂરી થાય છે ત્યારે એ ફરજ ઉપર પાછા આવ્યા વિના સીધા નોકરીમાંથી રાજીનામું આપી દે અથવા તો એની વિનંતીથી તે સ્વૈચ્છિક નિવૃત્તિ માટેની મંજૂરી જો એને આપવામાં આવે છે તો ત્યારે આ જે બિનજમા રજા છે એ રદ કરી દેવામાં આવશે.
અને આવી રજાની શરૂઆત જ્યારથી થઈ છે, તમે જે તારીખથી રજા મૂકેલી હતી એ તારીખથી તમારું રાજીનામું અથવા તો નિવૃત્તિ છે એ અમલમાં આવશે. તમને એમ કહે છે કે તમારે પગાર પાછો આપવો પડશે, તમે કહો છો કે વાંધો નહીં, હું પગાર પાછો આપી દઈશ, પણ મારે તો રાજીનામું જ મૂકવું છે અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ જ લેવી છે, તો કાંઈ વાંધો નહીં, તમારી જે આ બિનજમા રજા તમે જે મૂકેલી હતી એ તમારી રજા રદ કરવામાં આવશે. તમે જેટલો પગાર મેળવેલો છે એ પગાર તમારે પાછો જમા કરવાનો થશે અને જે તારીખથી તમે રજા ઉપર ઉતરેલા હતા એ તારીખથી તમારું રાજીનામું અથવા તો સ્વૈચ્છિક નિવૃત્તિ તમે જે લો છો તે અમલમાં આવશે અને તમારો પગાર છે તમે જે મેળવેલો છે એ પણ વસૂલ કરવામાં આવશે. બે ખ, બિનજમા રજા ભોગવ્યા બાદ જ્યારે સરકારી કર્મચારી ફરજ પર હાજર થાય અને આવી બિનજમા રજા પ્રાપ્ત કર્યા પહેલા રાજીનામું આપે અથવા તો નોકરીમાંથી નિવૃત્ત થાય ત્યારે મંજૂર કરેલ બિનજમા રજા જેટલી આગામી રજા પ્રાપ્ત ન કરે તેટલા પ્રમાણમાં તેની રજાનો પગાર છે એ પરત આપવા તે જવાબદાર રહેશે. શું કહેવા માંગે છે મિત્રો? આપણે જાણીએ છીએ કે બિનજમા રજા છે એ આગામી તમે જે અર્ધપગારી રજા મેળવવાના છો એની સામે સરભર કરવાની છે, પરંતુ તમે નોકરી રજા પૂરી કરી અને ફરજ ઉપર હાજર થઈ ગયા અને હવે તમે અર્ધપગારી રજા મેળવવા લાગ્યા છો, તેમ છતાં જ્યાં સુધી તમારી આ બિનજમા રજા સરભર નથી થતી એના પહેલા તમે રાજીનામું આપી દો તો અથવા તો નોકરીમાંથી નિવૃત્ત થાવ છો તો ત્યારે તમારી જે મંજૂર કરેલી જે બિનજમા રજા આટલી એટલી એના જે અર્ધપગારી સાથે એની એટલી સરભર કરવામાં આવશે અને બાકીની રજાનો જે વધઘટ પગાર છે એ તમારે પરત આપવો પડશે. એટલે કે જેટલી અર્ધપગારી રજા તમે કમાણા છો એટલી બિનજમા રજા માટે બાદ થશે અને તેમ છતાં પણ હજી જો તમારે અર્ધપગારી રજાની વધુ જરૂર પડે બિનજમા રજા સામે સરભર કરવા માટે, તો તમે રાજીનામું આપી દો છો અથવા તો નિવૃત્તિ લ્યો છો તો એટલો પગાર તમારે પરત કરવો પડશે. બે ગ, જો નિવૃત્તિ સ્વૈચ્છિક હોય તો વસૂલાત કરવી જ પડશે. એટલે કે સ્વૈચ્છિક નિવૃત્તિ તમે લ્યો છો તો ફરજિયાત વસૂલ થશે. પરંતુ નાદુરસ્ત તબિયતના કારણે વધુ નોકરી કરવાની અશક્તતાના અનિવાર્ય કારણોસર સરકારી કર્મચારી જો નિવૃત્તિ લીધી હોય ત્યારે તેને નિવૃત્ત થવાની પરવાનગી આપનાર સક્ષમ સત્તાધિકારી દરેક કિસ્સાની ગુણદોષ હેઠળ રજાના પગારની પૂર્ણતઃ કે અંશતઃ વસૂલાત માફ કરી શકશે. આ મુદ્દો એમ કહેવા માંગે છે કે જો તમે સ્વૈચ્છિક નિવૃત્તિ લ્યો છો તો તો તમારે વસૂલાત ફરજિયાત તમારી થશે અને તમારે ફરજિયાત વસૂલાતનો જે પગાર થાય છે પાછો આપવો જ પડશે. પરંતુ જો નાદુરસ્ત તબિયતના કારણે વધુ તમે નોકરી કરવા માટે અશક્ત છો અને અનિવાર્ય કારણોસર જો તમારે ફરજિયાત નિવૃત્તિ લેવી પડે એવી પરિસ્થિતિ તમારી હોય તો તમે નિવૃત્ત થતા હોય તો તમારી રજા મંજૂર કરનાર જે સક્ષમ સત્તાધિકારી છે એ તમારી ચકાસણી કરશે, તમારા કેસ છે એની ચકાસણી કરશે અને તમારી પૂર્ણતઃ રજા અથવા તો અંશતઃ રજા છે એની જે વસૂલાત કરવાની જે બાકી છે એ માફ કરી શકે છે. કરશે એવી કોઈ ગેરંટી નથી હોતી, પણ એમને યોગ્ય લાગે તો એ કરી શકે છે.
ત્રીજો મુદ્દો છે, ક્ષય, રક્તપિત્ત, કેન્સર અથવા તો માનસિક રોગથી પીડાતા હોય તેવા અને પાંચ વર્ષની નોકરી પૂરી કરી હોય તેવા હંગામી સરકારી કર્મચારી સક્ષમ તબીબી સત્તાધિકારીના તબીબી પ્રમાણપત્રના આધારે બિનજમા રજા મંજૂર કરવા વિનંતી કરે તો તે રજા પેટા નિયમ એક અને બે ની જોગવાઈઓને આધીન રહીને મંજૂર કરી શકાશે. એટલે કે જો ક્ષય, રક્તપિત્ત, કેન્સર અથવા તો માનસિક રોગથી પીડાતા હોય એવા કોઈ કર્મચારી હોય, એમણે પાંચ વર્ષની નોકરી પૂરી કરી લીધી હોય, પરંતુ એ પાંચ વર્ષની નોકરી પૂરી કરેલી છે તેમ છતાં એ હંગામી સરકારી કર્મચારી છે, તો આવા કર્મચારી પણ નિયમ પેટા નિયમ એક અને બે ની જોગવાઈને આધીન રહી અને તેમની રજા છે એ સક્ષમ સત્તાધિકારી છે એ મંજૂર કરી શકશે. તો આ હતો આપણો નાનકડો વીડિયો. અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આવા જ અન્ય વીડિયો તમારે જોવા હોય તો મારી ચેનલ પર ઘણા બધા ઉપલબ્ધ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.